અમદાવાદના સાણંદમાં પોલીસે દરોડા પાડ્યા છે. ગેલ્ડ વન રિસોર્ટમાં પોલીસે દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી. બર્થડે પાર્ટીમાં જામી હતી દારૂની મહેફિલ. તો રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા વ્યક્તિએ આ દારૂની પાર્ટી યોજી હોવાની વિગતો સામે આવી છે. પ્રતીક સંઘવીની સાંધીની બર્થડે પાર્ટી દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી. સાણંદ ડીવાયએસપીની ટીમ દ્વારા દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી. તો સાણંદમાં એક સાથે દારૂની મહેફિલ માણતા નબીરાઓ ઝડપાયા છે. પાર્ટી સમયે રિસોર્ટમાં સો લોકો હાજર હતા. સાણંદ નજીક મોટી દેવતી નજીક ગ્લેડ વન રિસોર્ટમાં રાત્રિ દરમિયાન દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી. તો ઝડપાયેલા લોકોમાં સોળ પુરુષ અને છવ્વીસ મહિલાઓનો સમાવેશ થાય છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા ભાવેશસિંહ રાજપૂત આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી ભાવેશ, એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી તરફ જે દ્રશ્યો સામે આવ્યા છે ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણતા, શું કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને શું સમગ્ર ઘટના છે?
જતી વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લા પોલીસને મોડી રાત્રે એક મેસેજ મળ્યો હતો, જેમાં એક રિઝોર્ટ આવેલો છે કે જ્યાં અમુક નબીરાઓ દારૂની પાર્ટી કરતા હોય તે પ્રકારનો મેસેજ મળતાની સાથે જ સૌથી પહેલા સાણંદ પોલીસની એક ગાડી ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈને તપાસ કરતા સો જેટલા લોકો, જેમાં સિત્તેર થી એસી યુવાનો હતા અને અન્ય સ્ટાફ હતો, તે જોવા મળતા આ સમગ્ર મામલે જિલ્લા પોલીસને જાણ કરવામાં આવી હતી અને તે બાદ અમદાવાદ જિલ્લાની અલગ અલગ પોલીસની ગાડીઓ સ્થળ ઉપર પહોંચી હતી. આ જગ્યાની વાત કરીએ તો તેનું નામ Glade One Golf and Resort છે કે જ્યાં આ રેડ રેડ પાડવાની સાથે જ પોલીસે જોયું કે એક જન્મદિવસની પાર્ટી ચાલી રહી હતી અને તેમાં એસી થી સો જેટલા યુવાનો હતા અને સાથોસાથ અમુક સીલબંધ દારૂની બોટલો મળી આવી છે. અમુક યુવાનો, યુવતીઓ દારૂના નશામાં મળી આવ્યા હતા, જેમાં પ્રાથમિક તપાસમાં તેર જેટલા પુરુષ અને છવ્વીસ જેટલી મહિલાઓ એટલે કે ઓગણચાલીસ વ્યક્તિઓ તો ત્યાં પાર્ટીના સમયે જ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, એટલે તેઓને મેડિકલ માટે રવાના કરવામાં આવ્યા હતા. અને સાથે સાથ પ્રતિક સાંધી નામના યુવકની આ જન્મદિવસની પાર્ટી હોય તે પ્રકારની માહિતી સામે આવી છે અને તે અમદાવાદમાં રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા હોવાનું પણ સામે આવ્યું છે. આ સમગ્ર મામલો મોડી રાત્રે દોઢથી બે વાગ્યા સુધીમાં ચાલ્યો હતો અને જે બાદ પોલીસે પાર્ટીમાં હાજર તમામ વ્યક્તિઓને પોલીસ સ્ટેશને લાવીને મેડિકલ રિપોર્ટ કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. અને બીજી એક બાબત પણ સામે આવી છે કે આ પાર્ટીની અંદર હુક્કો પણ મળી આવ્યો છે, એટલે કે દારૂની સાથે સાથે હુક્કો પણ આ પાર્ટીમાં પીવામાં આવી રહ્યો હતો અને તેથી કરીને પોલીસે હુક્કો પણ કબજે કર્યો છે. દારૂની ખાલી અનેક બોટલો મળી આવી છે અને આ જે નબીરાઓ પકડાયા છે તે ગર્ભ શ્રીમંત પરિવારમાંથી આવતા હોય તે પ્રકારની હકીકત સામે આવી છે. હાલ તો પોલીસે એક બાદ એક તમામ જે દારૂના નશામાં મળી આવ્યા છે તેમના મેડિકલ રિપોર્ટ કરાવ્યા છે સાણંદની હોસ્પિટલમાં. આ મેડિકલ રિપોર્ટ કરાયા બાદ આ મામલે અત્યારે ગુનાઓ દાખલ કરવામાં આવશે. અને સૌથી અગત્યની બાબત એ છે કે આટલી મોટી દારૂ પાર્ટી જ્યારે ચાલી રહી હતી ત્યારે પોલીસે દરોડા પાડ્યા અને આ રીતે સિત્તેર થી એસી જેટલા યુવકોને, યુવતીઓને પકડીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. અને આ ઘટનાના એક દિવસ પહેલા, એટલે કે આજે એકવીસ તારીખ થઈ તો વીસ તારીખે રાત્રે કલ્હાર ગ્રીન એન્ડ બ્લુ જગ્યા છે કે જ્યાં રિઝોર્ટ વિલા આવેલો છે, ત્યાં પણ સાણંદ પોલીસે દરોડા પાડ્યા, ત્યાં પણ બાર જેટલા નબીરાઓ દારૂની હાલતમાં મળી આવ્યા. એટલે કે અમદાવાદ જિલ્લામાં હવે જે રીતે દારૂનું ચલણ વધી રહ્યું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. અને રાત્રિના સમયે નબીરાઓ અલગ અલગ ગોલ્ફ રિઝોર્ટ હોય કે ક્લબ હોય કે પછી વિલા હોય ત્યાં ભાડે લઈને દારૂ પાર્ટી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો આ ઘટના પરથી સાબિત થઈ રહ્યા છે.
જી
ધરતી.
જી ભવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદમાં દારૂની મહેફિલ માણતા લોકો નજરે પડ્યા છે. બર્થડે પાર્ટી હતી અને તે જ દરમિયાન લોકો આ દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને ત્યારે જ પોલીસે દરોડા પાડ્યા અને તમામ લોકોની અટકાયત કરી છે.